નિશાળો. સંત કેવા હોય? સંત કોને કહેવાય? ક્યા બાત, ક્યા બાત. સંત નરસિંહ મહેતાના શબ્દોમાં કહીએ તો કે શાંતિ પમાડે બસ એને સંત કહીએ, જેના દાસના દાસ થઈને રહીએ આ દુનિયામાં, શાંતિ પમાડે બસ એને સંત કહીએ. જેના સાનિધ્યમાં શાંતિ મળે, ત્રિવિધિના તાપ ટળી જાય, એને સાધુ કહેવાય. ભગવાન લુગડામાં તો હોય જ, પણ સાદા કપડામાં પણ ઘણા સાધુ હોય છે. સાહેબ, એક દાખલો આપી દઉં, અમારે જુનાગઢનો જ છે. એક સંન્યાસી ગીતા ઉપર બોલવા આવેલા. ગામડાના માણસો આવે, શહેરના માણસો સાંભળવા આવે. આ બનેલી હકીકત જુનાગઢની ભાઈ. એમાં એક વડીલ આવે, મોટી ઉંમરના, સામે બેહે થાંભલીને ટેકે, એવી ગીતા સાંભળે સાહેબ. સંન્યાસીને ગમે કેવો શ્રોતા છે. એક દી, બે દી, પાંચ દી, એક દિવસી વડીલ નહોતા. સંન્યાસીને એમ થયું ક્યાં બાત. સંન્યાસીને કીધું ક્યાં ગયા છે એ વાત, કેમ નહીં આવ્યા હોય? કાંઈ વાંધો નહીં, કામમાં છે. પછીના દિવસે આવીને વ્યાસપુર બેઠા હતા, એ માણસ ગામડાના બેઠા હતા. જોઈ લીધું કે આજ વડીલ આવી ગયા. પ્રવચન પૂરું થયું, વ્યાસપીઠ પાસે બોલાવી એ સંન્યાસી વડીલને એટલું કીધું, બાપા ગઈકાલે કેમ તમે નહોતા આવ્યા? ગઈકાલે થોડો કામમાં હતો સ્વામીજી. શું કામમાં હતા? કે 20 વર્ષ ત્યાં મારે ને એક મહેમાન આવ્યો હતો ને, એને ગામના પાદરમાં મૂકવા ગયો હતો. હકીકતમાં 20 વર્ષનો દીકરો ગુજરી ગયો હતો એ માણસનો. એને શું કીધું કે 20 વર્ષ ત્યાં મારે ત્યાં એક મહેમાન આવ્યો હતો બાપુ, સામાન્ય મહેમાનને જો આપણે ચાપા સુધી મૂકવાન જતા હોય તો આ તો મારો ઈશ્વરનો મોકલેલો મહેમાન હતો, એને ગામના પાદરમાં મૂકવા ગયો હતો. સંન્યાસીની આંખમાં આંસુ આવી ગયા. સંન્યાસી શું બોલ્યા એ હવે સાંભળજો. સંન્યાસી એમ કીધું, બાપા તમે કોલસાની ખાણમાં ઉતર્યા પણ કાળા ન થયા. બાપા તમે પાણીમાં પડ્યા પણ પલળ્યા નહીં. બાપા તમે સંસારમાં રહ્યા પણ સંસાર સ્પર્શ ન કર્યો. બાપા તમે ગીતા વાંચી નહીં હોય પણ ગીતા તો જીવી બતાવી કહેવાય સાહેબ. તમે આનું નામ સંત કહેવાય. સાદા કપડામાં સંત કહેવાય.
એટલું નહીં, વીરપુરનો દાખલો લ્યો ને સાહેબ. જલિયાણ જોગી એ વૃદ્ધ સાધુ માગવા માટે આવ્યા વીરપુરમાં પરીક્ષા લેવા માટે. અને કોઈ વીરબાઈમાં તો દરણું દરતા હતા સાહેબ. જલિયાણ જોગીને કોઈ કીધું કે બાપુ કોઈ સાધુ આવ્યા છે પણ અંદર નથી આવતા. એટલે જલારામ જલિયાણ જોગી જઈને કહે છે, બાપજી અંદર પધારો ને, તમારું સ્વાગત શું હું કરું? નહીં, અંદર નહીં આવું. ખુદ ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક સાહેબ, અંદર નહીં આવું, પણ તમે જે માગો એ હું આપીશ. હું માગું એ આપીશ? તો હા આપીશ. એમ હું વૃદ્ધ થયો છું, તારી પત્નીની માગણી કરું છું, સેવા કરવા માટે તારી પત્નીને આપીશ. હવે સાંભળજો, અહીં બેઠા છો એ બધાય, જલિયાણ જોગીએ જલારામ બાપાએ હાય નથી પાડી, નાય નથી પાડી. સાંભળો, હા ન પડાય, કારણ કે એના હાથની વાત નથી, નાય ન પડાય, એને ખબર નથી શું પરિણામ આવે. શું કીધું એને? વટલો રસ્તો શું કાઢ્યો? હમણાં આવું બાપુ, અહીં ઉભા રહેજો, હમણાં જ આવું. સાધુ ઉભી ગયા. જઈ રહોડામાં વીરબાઈમાં દળણું દરે છે અભ્યાગતના. ત્યાં જઈ જલારામ જોગી એટલું કીધું, દેવી કોઈ સાધુ આવ્યા છે, હા તમારી માગણી કરે છે. એ જ ક્ષણે માતાજી ઊભા થઈ ગયા વીરબાઈમાં. હો હા હા, શું ચિત્ર એ છે જલિયાણ જોગીનું વીરપુરનું. ઊભા તો થઈ ગયા, હાલો મારી માગણી કરતા હોય તો હાલો આવું. આવ્યા આવ્યા. હા, આવી હવે સાંભળજો, અખિલ બ્રહ્માંડનો માલિક હલી ગયો છે. આવીને સામે આવીને જલિયાણ જોગીની વીરબાઈમાં ઉભા રહ્યા અને આમ વીરબાઈમાં પાછું વાળી જલિયાણ જોગીને પગે લાગી જે ઈ ભારતની આર્ય નારી બોલ્યા છે, જોગી આટકોટથી પરણીને આવી હું તમારી ચૂંદડી ઓઢીને, અને અત્યાર સુધીમાં મેં તમારી સેવા કરી, એમાં ક્યાંય મારી ભૂલ થઈ તો દાસીને માફ કરજો. જલિયાણ જોગી મને માફ કરજો, મને માફ કરજો. કાં તો અખિલ બ્રહ્માંડનો માલિક હલી ગયો, કાં તો પરીક્ષા ભારે થઈ પડશે આપણને. એ લઈને હાલતા થયા અને બરાબર વગડો આવ્યો અને જોલીએ ધોકો દઈને કીધું હમણાં હું આવું. એ ગયો, એ ગયો. એ જ ક્ષણે એમ કીધું હમણાં હું આવું, એ જ ક્ષણે આ હતાધારની જગ્યામાં એની મેળે મેળે નગારા મીંડ્યા વાગવા, એની મેળે મેળે ઝાલરું મંડી વાગવા, એની મેળે મેળે ડંકા મીંડ્યા વાગવા. અને અભ્યાગતો જાગી ગયા, કૌતુક શું થયું, આ શું છે? જોઈને જોયું તા તો આપો ગીગો વીર પર હામું જોઈને ખડખડાટ દાંત કાઢે છે સાહેબ.
કોઈએ પૂછ્યું કે આપા ગીગા શું છે? કે જલિયાણે મોતીડું પરોવી લીધું કહેવાય, જલિયાણ જોગી જીવી ગયો કહેવાય સાહેબ, એને મોતીડું પરોવી લીધું. હે એ જી નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા રે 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 ભાઈ, નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા રે એના મૂલ ચૂકવવા પડતા રે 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 ભાઈ, નથી મફતમાં, નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં સંતોને સંતપણા. આજે વાર્તા તો જલિયાણની કરવી પડે, આપા ગીગાની કરવી પડે, જોગીદાસ ખુમાણની કરવી પડે, હે હરિચંદ્ર તારામતીની કરવી પડે. આપણા હગા મરી ગયા ન કરીએ એની ઉપર નથી કર્યા જેવી ખિસ્સા કાતરુની વાતો ન કરાય ક્યાંય. જેને સમર્પણ કર્યું, જેને જગતમાં જીવી ગયા, એને એની વાતો થાય સાહેબ, એના પ્રસંગો રહે દુનિયામાં. સાંભળજો, રામે એમ લક્ષ્મણને કીધું તું, લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. સાંભળજો બીજી વાત, લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. લક્ષ્મણે દલીલ કરી, આદર્શમાં જીવન વ્યર્થ બની જાય એનું શું કરવું અમારે? લ્યો, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે એ હું વાત તમારી સ્વીકારું છું, પણ આદર્શમાં જીવન પ્રભુ વ્યર્થ બની જાય એનું શું કરવું? તો કે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન લક્ષ્મણ બીજાને માટે આદર્શ બની જાય છે. હે, જીવન જીવવા માટે તો હરિશ્ચંદ્ર તારામતીના દાખલા દેવાય ને આ ટાટાના બિરલાના નો હાલે સાહેબ. હે, એના હાલે જેને જીવનમાં કંઈક આપ્યું હોય. હરિશ્ચંદ્ર તારામતીનો ગુનો શું? સત્ય નો છોડવું ઈ જ ને. તો એ દાંત કાઢતા હતા સાહેબ, રોયા નથી કાશીના ઘાટની ઉપર. હા, એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેસી એટલે આવા સ્ટેશન જ આવે. હા, એ તો આપણે સહન ન કરી શકીએ, રોવા માંડીએ. મેં હરિશ્ચંદ્ર તારામતીની એક ગામડામાં વાર્તા કરીને એક જણો મારી પાસે ધ્રુસકા મૂક્યું, માંડ્યો મૂકવા, રોવા માંડ્યો. મેં કહું કા? મને કે આવા ધક્કા આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય. મેં કીધું તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું. તને કેરોસીન લેવા મોકલે અને એ થાક ઉતારવાના છે, એ બધા થાકલા છે, આ ટોનિક છે. તને ભલા માણસ કેરોસીન લેવા મોકલે અને તું દૃશ્ય મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય. લહેર કર, મોજ કર, ટિકિટના કાળા બજાર કર, ન કરવાના કર, તારે જે કરવાનું કર. એ તો જે સહન કરી શકે. આપણે ત્યાં ઘણી વાર ખોટી વ્યાખ્યા મિત્રો પકડાઈ ગઈ છે કે ભક્તો પર ભગવાન દુઃખ બહુ નાખે. ખોટી વાત છે. દુઃખ સહન કરે એને ભગત કહેવાય છે. હા, ભક્તો પર ભગવાન દુઃખ નાખે કોઈ દી? દુઃખ લેવા તો આવે, પણ દુઃખને સહન કરે એને ભગત કહેવાય છે. હા, રાવણને મારવા માટે રામ ધક્કો ખાય, એ તો સંતોના કામ કરવા આવે ને ઓને ઉલાડતો જાય. આવ્યા છો તો ઉતારા કરતા જાવ એમ. કંસને મારવા માટે કૃષ્ણ ધક્કો ન ખાય, તો સાધુના દુઃખ લેવા માટે આવે અને ઓને ઉલારતા જાય સાહેબ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત. ધર્મને જ્યારે દુઃખ થાય ત્યારે ઓલો અવતાર ધારણ કરે સાહેબ. એક સંન્યાસીને કોઈ પ્રશ્ન કર્યો હતો કે બાપુ, હવે નથી લાગતું તમને અધર્મ વધી ગયો, ધર્મ ઘટી ગયો, તો હવે ભગવાન કૃષ્ણને અવતાર લેવો જોઈએ? તો સાધુ કહે, તો તું કહે ને, એને લાગશે તારે લે, તારા મીટર ઉપર થોડો એ આવે કઈ. તને તો ફિલ્મની ટિકિટ મળે તો સતયુગ, ને ન મળે તો કલયુગ. તને તો બસમાં જગ્યા મળે તો સતયુગ, ન મળે તો કલયુગ. હે, આપણે ગામડામાં તમે જુઓ, ઘણા બસમાં જગ્યા મળી ગઈ હોય તો જે પોલા થઈને બેઠા હોય સીટમાં, પલોઠી વાળો સીટમાં પલોઠી વાળે, પલોઠી વાળીને પોળા થઈને બે આમ પગતા થઈ. હા, ખરેખર મેં જોયું આ બધું ચિત્ર. બસમાં જતા ને અમે ત્યારે થાકી ગયા ને આપણે આમ જોઈએ ને તો આપણે એમ થાય કે બેની વીસમાં જગ્યા છે, જો કે કાંઈ આવી જાય તો હોયા જાય આપણે. પછી એમ જોયું તો પોળા થાય, આમ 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 થાય, લે લે લે. અને એને જ બીજે જગ્યા ન મળે તો હતા તેની જગ્યામાં રાંકો ઊભો હોય, આમ નાકું પકડીને ઊભો હોય અને હડકાએ કૂતરાની જેમ જારીકો ડોરા કાઢતો હોય, જોતો હોય, કોઈ કે અહીં વી આવો, તે કોઈને કીધું તી કે તને કોઈ? અને પછી ઊભો ઊભો નિહાકા નાખે, જોજો, હે હરી, હવે તો કલયુગ આવી ગયો, અમારા જેવા સતવાદીને હવે જીવવા જેવું નથી. લે, સતવાદીનો દીકરો થયો મારા વાલા, હવે આમાંથી છોડ છોડ તો તને બ્રહ્મપદ મળી જાય. ખહુરિયો કૂતરો થઈને આખા ગામના બડા ખાય એના કરતા રોટલા ખાને, તને શું વાંધો છે? એમ ઓલો ધક્કા ખાય, એ તો એને એમ લાગે મારે જવું છે, પછી આવી શકે સાહેબ. એક તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાલ્યો. હે, આંબાની કેરીની જે મીઠાશ છે ને એ સાકરમાં નથી, આંબાના કેરીના રસમાં જે મીઠાશ છે એ ખાંડમાં નથી, ગોળમાં નથી. તો તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો એક ચોર ભાળ્યો સાહેબ. ઓહો, અદ્ભુત કવિતાઓ. એક તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. હવે સાંભળજો કે આવું ગળપણ તું, ગળપણ શબ્દ જો, એ આવું ગળપણ તું એ ક્યાંથી લાવી ગયો? તો આ બે ઉતર નવ વાલ્યો, છેવટમાં સુનતણો સરવાળો. આહા, છેલ્લી કડી. બધેથી શૂન્યના સરવાળા આવતા હોય તો ક્યાંક જવાબ હશે કે નહીં? ગુણવંત સાહેબ કે છે, વડોદરાના ચિંતક, કે આ દુનિયામાં એક પણ પ્રશ્ન એવો નથી કે જેનો જવાબ ન હોય. સાહેબ, તમારે ગોતવો પડે બસ. પ્રશ્ન પૂછો, પ્રશ્ન પૂછતાય આવડવું જોઈએ સાહેબ. હા, ઘણા પ્રશ્નો પૂછતા ન આવડે. સાધુને જઈને પ્રશ્નો પૂછે કે મારે દુકાન નથી હાલતી, મને શું નડે? તન તાર ઘુમરા નડે, થઈ થઈને બે તો હાલે, ત્યાં સુધી વાંધો નહીં. પણ ઘણા સાધુને જઈને એવા માણસો પ્રશ્ન કરે કે બાપુ, અમારે પતિ પત્નીને બગડી ગઈ, અમારે શું કરવું? તો હવે એમાં એ શું કરે? એ એટલે તો થયા સી બિચારા. હવે એને બલેલને તો બાયલમાં ક્યાંય એવા પ્રશ્નો ન પૂછાય ત્યાં જઈને. હે, આ પ્રશ્ન એવો એક નથી દુનિયામાં કે જેના જવાબ ન હોય, પણ ગોતવો પડે. હા, જો નરસિંહા રાવ આપણા વડાપ્રધાન હતા ને, એને પત્રકારો પ્રશ્ન પૂછે ને તો જવાબ ન આપતા. પછી એક પત્રકારે ખીજાઈને કીધું નરસિંહા રાવને કે અમે પ્રશ્ન પૂછીએ છીએ એનો તમે જવાબ કેમ નથી આપતા? તો જવાબ નથી આપતો એ મારો જવાબ ગણી લેવો જોઈએ તમારે. હે, એ મારો જવાબ છે, નથી આપતો કેમ કોણ કહે? તો છેલ્લી કડીમાં જવાબ છે સાહેબ કે કુદરત તણી બધી કૃતિઓને જાણવાની નોખી હતી સંતની નિશાળો. આ એ જ કુદરત તણી બધી કૃતિઓને જાણવાની નોખી હતી સંતની નિશાળો. આહા, કાનની કિંમત તો સાંભળતા બંધ થાય હતી ખબર પડે ને.
દાંતની કિંમત તો ચોકસા આવે પછી ખબર પડે કેવા દાંત હતા એ. આંખની કિંમત તો ચશ્મા આવે પછી ખબર પડે કેવી મારી આંખો હતી. આખા શરીરની કિંમત તો ત્યારે સમજાય કે ગઢપણ આવે ત્યાં ખબર પડે કે કેવો કંચન વર્ણો મારો દેહ હતો સાહેબ. હે, કુદરત તણી બધી કૃતિઓને જાણવાની નોખી હતી. સંત.